નમસ્કાર. ચાલો આજે વાત કરીએ ગુજરાતના સમુદ્ર કિનારે આવેલા એક એવા મંદિરની, જે ખાલી પથ્થર અને ચૂનાથી નથી બનેલું, પણ બનેલું છે અતૂટ શ્રદ્ધા, ભવ્ય ઇતિહાસ અને અકલ્પનીય સંઘર્ષની ગાથાથી. આ છે સોમનાથ મંદિરની કહાની. એક એવી કહાની જે આપણને વિનાશમાંથી વારંવાર બેઠા થવાની પ્રેરણા આપે છે. તો ચાલો આ અદ્ભુત સફર શરૂ કરીએ. હવે સોમનાથ આટલું બધું મહત્વનું કેમ છે? વાત ખાલી એટલી નથી કે એ ભગવાન શિવના 12 પવિત્ર જ્યોતિર્લિંગોમાંથી એક છે. ના, એ તો પ્રથમ જ્યોતિર્લિંગ ગણાય છે. એટલે કે પવિત્રતાની આ યાત્રા અહીંથી જ શરૂ થાય છે, જે તેને હિન્દુ ધર્મમાં એક અલગ જ અને સર્વોચ્ચ સ્થાન આપે છે. પણ આ મંદિરનું નામ સોમનાથ જ કેમ પડ્યું? આ નામ આવ્યું ક્યાંથી? વેલ, આ નામ પાછળ એક બહુ જ રસપ્રદ પૌરાણિક કથા છુપાયેલી છે, જે આપણને સીધા ચંદ્રદેવ પાસે લઈ જાય છે. જો સોમનાથ આ શબ્દને જરા તોડીએ તો સોમ એટલે ચંદ્ર અને નાથ એટલે સ્વામી, મતલબ કે ચંદ્રના સ્વામી ભગવાન શિવ. પણ સવાલ એ છે કે ભગવાન શિવ ચંદ્રના સ્વામી બન્યા કેવી રીતે? ચાલો, એ જ તો જાણવાનું છે. તો વાત એમ છે કે ચંદ્રદેવને એમના સસરા પ્રજાપતિ દક્ષ તરફથી એક ભયંકર શ્રાપ મળ્યો. શ્રાપ એવો કે ચંદ્રદેવનું તેજ, એમની રોશની દિવસે ને દિવસે ઓછી થવા લાગી. આ અંધકારમાંથી બહાર નીકળવા માટે ચંદ્રદેવે આ જ પવિત્ર ભૂમિ પર આવીને ભગવાન શિવની કઠોર તપસ્યા કરી. એમની અતૂટ ભક્તિ જોઈને મહાદેવ પ્રસન્ન થયા અને એમણે ચંદ્રદેવને શ્રાપમાંથી મુક્ત તો કર્યા જ, પણ સાથે સાથે એમનું ખોવાયેલું તેજ પણ પાછું આપ્યું. અને બસ આ જ ઉપકારનો બદલો વાળવા, પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે ખુદ ચંદ્રદેવે અહીં ભગવાન શિવનું પહેલવહેલું મંદિર બનાવ્યું. અને ખબર છે શેનાથી? શુદ્ધ સોનાથી. અહીંથી જ સોમનાથની એ ભવ્યતા અને સમૃદ્ધિની ગાથા શરૂ થઈ, જેની ચર્ચા આજે પણ થાય છે. પણ સોમનાથની કહાનીમાં ખાલી સોનાની ચમક જ નથી, એમાં સંઘર્ષનો ઘેરો અંધકાર પણ છે. આ મંદિર વારંવાર તૂટ્યું છે, પણ દરેક વખતે એ જ રાખમાંથી વધુ મજબૂત બનીને ઊભું થયું છે. આ વિનાશ અને પુનર્જન્મની એક અવિશ્વસનીય ગાથા છે. સોમનાથની આખી ભાવનાને એક જ વાક્યમાં સમજવી હોય તો એની સમૃદ્ધિ જ એના માટે કારણ બની, જેના લીધે એ વારંવાર નિશાન બન્યું. પણ કમાલની વાત તો એ છે કે દરેક હુમલા પછી, દરેક વિનાશ પછી એ પહેલાં કરતાં પણ વધુ ભવ્ય અને વધુ મજબૂત બનીને ઊભું રહ્યું.
અને આ ફરીથી બનવાની વાત કંઈ આજકાલની નથી. પૌરાણિક માન્યતાઓ તો એમ કહે છે કે ચંદ્રદેવના સોનાના મંદિર પછી રાવણે એને ચાંદીથી બનાવડાવ્યું અને પછી તો સ્વયં ભગવાન શ્રીકૃષ્ણે એનું નિર્માણ સુગંધિત સુખડના લાકડાથી કરાવ્યું હતું.
આ બતાવે છે કે દરેક યુગમાં આ સ્થાનનું મહત્વ કેટલું અતૂટ રહ્યું છે. જો આપણે ઇતિહાસના પાના ફેરવીએ તો ઈસવીસન 1024માં મહમૂદ ગઝનીએ જે વિનાશ કર્યો એ સૌથી વધુ જાણીતો છે. પણ વાત ત્યાં અટકી નહીં. એ પછી પણ ખિલજી અને ઔરંગઝેબ જેવા શાસકોના હુમલાઓ ચાલતા જ રહ્યા. પણ આ ગાથાનો અંત વિનાશથી નથી થતો. આઝાદી પછી ભારતના લોખંડી પુરુષ સરદાર પટેલના દ્રઢ સંકલ્પને કારણે આ મંદિર ફરીથી ઊભું થયું અને 1951માં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે તેની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. તો ચાલો હવે ભૂતકાળમાંથી વર્તમાનમાં આવીએ અને વાત કરીએ આજના સોમનાથ મંદિરની, કારણ કે માત્ર એક પૂજાનું સ્થળ નથી, પણ સ્થાપત્ય અને વિજ્ઞાનનો એક અદ્ભુત સંગમ છે અને એની કેટલીક વિશેષતાઓ તો એવી છે જે તમને આશ્ચર્યચકિત કરી દેશે. આજનું જે ભવ્ય મંદિર આપણે જોઈએ છે એ ચાલુક્ય શૈલીનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. તે ત્રણ પવિત્ર નદીઓના ત્રિવેણી સંગમ પર આવેલું છે અને હા, અહીં એક એવો સ્તંભ છે, બાણસ્તંભ, જેનું રહસ્ય સદીઓથી લોકોને ચકિત કરી રહ્યું છે. તો આખરે આ બાણસ્તંભ છે શું? મંદિરના પ્રાંગણમાં દરિયા તરફ મુખ રાખીને ઊભેલો આ સ્તંભ કોઈ સામાન્ય સ્તંભ નથી. એ તો પ્રાચીન ભારતના અદ્ભુત ભૌગોલિક જ્ઞાનનો એક જીવંત અને ધબકતો પુરાવો છે. જરા કલ્પના કરો, એ સ્તંભ પર સદીઓ પહેલાં લખવામાં આવ્યું હતું કે આ બિંદુથી સીધી દક્ષિણ દિશામાં છેક દક્ષિણ ધ્રુવ સુધી સમુદ્ર સિવાય જમીનનો એક પણ ટુકડો આવતો નથી. આધુનિક ટેકનોલોજી વગર આટલી સચોટ માહિતી મેળવવી એ ખરેખર એક ચમત્કાર જેવું જ છે.
મંદિરનું ભૌગોલિક સ્થાન જેટલું અદ્ભુત છે તેટલું જ આધ્યાત્મિક રીતે પણ મહત્વનું છે. તે પવિત્ર ત્રિવેણી સંગમ પર આવેલું છે, જ્યાં કપિલા, હિરણ અને લુપ્ત થયેલી સરસ્વતી નદીઓ અરબી સમુદ્રમાં ભળી જાય છે. આ સ્થાનને મોક્ષનું દ્વાર પણ માનવામાં આવે છે.
સોમનાથની યાત્રા મંદિરની દિવાલો પર જ પૂરી નથી થતી. એની આસપાસનો આખો વિસ્તાર એક પવિત્ર પરિસર છે, જે બીજા અનેક ધાર્મિક સ્થળોથી શોભે છે અને તેના વારસાને વધુ ગૌરવશાળી બનાવે છે.
નજીકમાં જ ભાલકા તીર્થ આવેલું છે, એક કરુણ છતાં પવિત્ર સ્થળ, જ્યાં ભગવાન શ્રીકૃષ્ણે પોતાની માનવ લીલા સંકેલી હતી. પાસેના ગીતા મંદિરમાં તેમના ચરણચિહ્નોના દર્શન થાય છે અને ત્રિવેણી ઘાટ પર તો હજારો ભક્તો શ્રદ્ધાની ડૂબકી લગાવે છે. સાચું કહું તો આ આખો વિસ્તાર દિવ્ય ઉર્જાથી તરબતર છે.
તો આ છે સોમનાથની ગાથા. આ માત્ર એક મંદિરની વાર્તા નથી. આ વાર્તા છે ભવ્યતા અને સંઘર્ષની, વિનાશ અને પુનર્જન્મની. અને સૌથી ઉપર આ વાર્તા છે અતૂટ શ્રદ્ધા અને અદમ્ય હિંમતની. આ કહાનીના અંતે એક સવાલ આપણા સૌ માટે છે. વારંવારના હુમલાઓ અને વિનાશ સહન કર્યા પછી પણ દરેક વખતે વધુ શક્તિશાળી બનીને ઊભા રહેવાની સોમનાથની આ ગાથા આપણને આપણા પોતાના જીવનના સંઘર્ષોમાં